રાજકોટમાં સિંધી સમાજ દ્વારા નવા વર્ષની ઉજવણી. સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલ સાહેબની 1075ની જન્મ જયંતીની આજરોજ સિંધી સમાજે ભારે હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી કરી હતી. સિંધી સમાજ રાજકોટ અને રાસલીલા ક્લબ દ્વારા આયોજિત બાઇક રેલીનું ગાયકવાડીમાં આવેલ ટહેલિયારામ મંદિરથી શરૂ કરી શહેરના મુખ્ય માર્ગો પર ફરીને ભાટિયા બોર્ડિંગે પૂર્ણ કરવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
પહેલાં તો ચેટીચંદ અને ઝૂલેલાલ સાહેબ અવતાર ધારણ કરનાર બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું. આવતું વર્ષ, આવતું હરેક સમૂહ અમારા સમાજ માટે, વિશ્વ માટે કલ્યાણકારી, સમૃદ્ધિભર્યું, સુખમયું નીવડે એવી પ્રભુ પાસે ઝૂલેલાલ સાંઈના ચરણોમાં વિનંતી. રાજકોટમાં અલગ અલગ, રાજકોટની પૂરા વિશ્વમાં ઝૂલેલાલ સાહેબની બહુ ઉમંગ ઉત્સાહથી ઉજવણી કરવામાં આવે છે. બહુ ખુશીની એક લહેર છે. ભંડારા થાય છે, પૂજા અર્ચના થાય છે અને વિશ્વના કલ્યાણ માટે સૌ પ્રાર્થના કરે છે.
સિંધી સમાજ માટે ચેટીચંદ એટલે એક એમનું ધાર્મિક પર્વ છે અને મોટામાં મોટો તહેવાર છે, કારણ કે એવું કહેવાય છે કે અમારા જે પૂર્વજ જે રહેતા હતા એમાં મિખરશાહ બાદશાહ જે હતા એમનો ખૂબ ત્રાસ હતો, અતિશય ત્રાસ હતો. ત્યારે ઝૂલેલાલ ભગવાન સાહેબે અવતરણ લઈ અને એ ત્રાસમાંથી બધાને મુક્ત કર્યા. જેમ અંગ્રેજોના શાસનમાંથી આપણે બધા મુક્ત થયા ને, એવી રીતે મુખરશાહ બાદશાહના શાસનમાંથી આપણા પૂર્વજોને એ લોકોએ મુક્ત કર્યા ભગવાન ઝૂલેલાલે જન્મ લઈને. અને એ ઝૂલેલાલ ભગવાનનું અવતરણ દિવસ ચેટીચંદ આજે દરેક સિંધી અલગ અલગ રીતે, અલગ અલગ યોજનાઓથી, અલગ અલગ મતલબ ઉત્સાહથી રાજકોટ નહીં પણ આખા ઇન્ડિયામાં જ્યાં જ્યાં સિંધીઓ વસે છે ત્યાં ઉજવાય છે. ચેટીચંદનો તહેવાર અમારા માટે બહુ મહત્વપૂર્ણ તહેવાર છે. અહીંયા બાઇક રેલીનું આયોજન છે, જેમાં જેન્ટ્સ બાઇક રેલીમાં બધા છોકરાઓ જોડાણા છે. દર વર્ષે જોડાય છે અને આ વર્ષે પણ શાંતિસભર અને સંયમતાથી આ બાઇક રેલી તૈલિયારામ દરબાર સાહેબથી નીકળશે અને ભાટિયા બોર્ડિંગ હોલે એનું સમાપન થશે.